હેલો મિત્રો, તો સ્વાગત છે આપણી આ સહિયારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે પેન્શનર્સ માટે એક મહત્ત્વના સમાચાર લાવ્યા છીએ. તો વાત કરીએ તો પેન્શન જે હજાર રૂપિયા જે મળતું હતું એમાં વધારો થવાની શક્યતા છે. બેંગલુરુમાં જે એક બેઠક ભરાણી હતી ઈપીએફઓની, તેમાં એક પ્રસ્તાવ મૂકવામાં આવ્યો હતો કે જે હજાર રૂપિયા પેન્શન મળે છે તેમાં વધારો કરીને પચીસો રૂપિયા પેન્શન મળે એવો એક પ્રસ્તાવ મૂકવામાં આવ્યો હતો. લગભગ છેલ્લા અગિયારક વર્ષથી આમાં વધારો કરવામાં આવ્યો નથી. બે હજાર અગિયારથી બે હજાર ચોવીસના ગાળામાં મહિને હજાર રૂપિયા પેન્શન મળે છે. તો આ વખતે જે બેંગલુરુમાં બેઠક ભરાણી હતી તેમાં એક પ્રસ્તાવ મૂક્યો હતો કે જે પેન્શન મળે છે હજાર રૂપિયા તેનો વધારો થાય અને હજાર રૂપિયાથી પચીસો રૂપિયા કરવામાં આવે એવો એક પ્રસ્તાવ મૂક્યો હતો. તો આશા રાખીએ કે આ પ્રસ્તાવને મંજૂરી મળી જાય અને જે હજાર રૂપિયા જે પેન્શન મળે છે તેમાં વધારો કરીને પચીસો રૂપિયા ચૂકવવામાં આવે તેવી આપણે આશા રાખીએ છીએ. હવે જે નિર્ણય લે તે એક મહત્ત્વનો નિર્ણય છે. જે પેન્શનર્સ છે, જે આશા રાખીને બેઠા છે, જે મહિને માસિક હજાર રૂપિયા જે ચૂકવાય છે તેમાં વધારો થાય અને પચીસો રૂપિયા ચૂકવાય તેવી આપણે આશા રાખીએ છીએ.